તો નડિયાદ અમદાવાદ હાઈવે પર કેમિકલ ભરેલું ટેન્કર પલટાયું હતું, જેમાં પલટી ખાઈ કેમિકલ લીકેજ થતા ટેન્કરમાં આગ લાગી હતી. આગને પગલે સફેદ ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. તંત્ર દ્વારા નડિયાદ એક્સપ્રેસ હાઈવે બંધ કરવામાં આવ્યો હતો. કેમિકલ લીકેજ થતા આસપાસના ગામમાં ધુમાડો ફેલાયો હતો. કેટલાક લોકોને ખાંસી અને શ્વાસ લેવાની તકલીફ પણ ઉઠી હતી. મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડાએ મુલાકાત લીધી હતી. કોઈપણ વ્યક્તિને તકલીફ હોય તો ધારાસભ્યને ફોન કરવા સૂચન કર્યું હતું. સરપંચોને પરિસ્થિતિ થાળે પડે ત્યાં સુધી એલર્ટ રહેવા સૂચન કર્યું છે. જે રીતે નડિયાદ અમદાવાદ હાઈવે પરની આ ઘટના છે, જ્યાં કેમિકલ ભરેલું ટેન્કર છે તે પલટી ખાઈ ગયું હતું અને તેમાંથી ધુમાડા, જે સફેદ ધુમાડા છે તે નીકળી રહ્યા હતા. તો ફાયરની ટીમ તાબડતોબ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ પર કાબુ મેળવવા પ્રયત્ન હાથ ધર્યો હતો.
અત્યારે ગામજનોની રજૂઆતના આધારે અત્યારે મરીડા, સલુણ, પછી સલુણ શંકરપુરાથી તમામ ચકલાસી ગામ સુધી, રાજનગર સુધી આ કેમિકલની જે ધૂળ જે કહેવાય કે જે ફ્લેગ જે થયું ફોગને, એ ફોગિંગના લીધે આજુબાજુ વિસ્તારની અંદર ખૂબ એ થયું. એ પરિસ્થિતિના આધારે અત્યારે થોડી પરિસ્થિતિની અંદર એવી પરિસ્થિતિ છે કે શ્વાસ લેવામાં અને ઉધરસ આવે છે. ગભરાવાની કોઈ જરૂર નથી. ગ્રામજનોને એટલી વિનંતી છે કે હમણાં 2, 5, 10 કલાક કોઈ ગામની ઘરની બહાર નીકળે તો એ મોઢા પર માસ્ક અથવા રૂમાલ બાંધીને નીકળે એવી મારે સૌની વિનંતી છે. અને અત્યારે પૂરું તંત્ર, માન્ય કલેક્ટર શ્રી, માન્ય જિલ્લાના એસપી શ્રી, મામલતદાર શ્રી, રૂરલ પીઆઈ શ્રી તેમજ તમામ તંત્ર, અત્યારે સીડીએચઓ થી માંડીને તમામ તંત્ર અત્યારે મારા વિધાનસભાના જેટલા જેટલા ગામો છે એમાં તંત્ર કામે લાગેલું છે.